ઝાલોદ તાલુકાના લીમડીમાં સફાઈ કામદારોની હડતાલનો અંત આવ્યો છે. ધરણા ઉપર બેઠેલા સફાઈ કામદારોનો સુખદ નિરાકરણ થતાં સફાઈ કામદારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રાત્રે ઢોલ તાસા સાથે રેલી યોજાઈ હતી. ટીડીઓ, તલાટી અને માજી સરપંચની હાજરીમાં આગેવાનો સાથે સફાઈ કામદારોની બેઠક યોજાઈ હતી. સરકારના ધારાધોરણો મુજબ લઘુત્તમ વેતન આપવાનું નક્કી થયા બાદ સફાઈ કામદારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પોતાની માંગને લઈને સફાઈ કામદારો ધરણા પર બેઠા હતા, જેને લઈને વહીવટીતંત્રમાં પંચાયતમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. સફાઈ કામદારોના આગેવાનો સાથે બેઠક કરી સુખદ સમાધાન થતાં સફાઈ કામદારોએ ઢોલ તાસા સાથે ઉજવણી કરી હતી અને તેમની માંગ સંતોષાઈ જતા તેમને ધરણા રદ કરી હવે પુનઃ કામ પર લોટશે. સુખદ સમાધાન થતાં હવે તેઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
જય ભીમ. આજ રોજ વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના નેજા હેઠળ જે લીમડી ગ્રામ પંચાયતના 55 જેટલા સફાઈ કામદારોના જે પડતર પ્રાણ પ્રશ્નો હતા, જેની અગાઉ પણ અમે આવેદનપત્ર આપ્યું હતું અને આજ રોજ કલેક્ટર સાહેબ શ્રી દ્વારા પણ સાંજે મિટિંગ દરમિયાન બરોબર મિટિંગની વાટાઘાટ કરીને લીમડી ગ્રામ પંચાયતના ટીડીઓ તેમજ તલાટી કમ મંત્રી એવં માજી સરપંચ બાપુ પણ સાથે મળીને જે અત્યારે 6 દિવસની હડતાલ હતી તેનું સુખદ સમાધાન થયું છે અને તેઓએ અમને બાંયધરી આપી છે કે લઘુત્તમ વેતન પ્રમાણે મુજબ તમને પગાર ચૂકવવામાં આવશે. તમામ જે અમારી ડિમાન્ડો હતી તે પણ આજ રોજ તેમને પૂરી કરી છે. એટલે આજ સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના જે લીમડી કામદારો છે, સફાઈ કામદારો, તેમને આનંદની લહેર આવી ગઈ છે. કાલથી અમે રાબેતા મુજબ લીમડી ગ્રામ પંચાયતના જે ગામમાં આજે છેલ્લા 6 દિવસથી કચરાના ઢેર હતા, અમે કાલથી અમારા સફાઈ કામદારો રોજિંદા મુજબ સફાઈની કામગીરી કરશે. જય ભીમ, જય વાલ્મીકી.